રાપરમાં બે મકાનમાંથી એક પોઈન્ટ નેવું લાખની તસ્કરી. રાપરમાં ચડ્ડી બુકાની ધારી ટોળકી સીસીટીવીમાં દેખાયાની રાત્રે આ નગરમાં બે બંધ મકાનના તાળા તોડી નિશાચરોએ રૂપિયા એક લાખ નેવું હજારની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાપરના અયોધ્યાપુરી વિસ્તારમાં ગઈકાલે ચડ્ડી બુકાની ગેંગ દેખાઈ હતી. આ ગેંગે અમુક મકાનો ફેંફોર્યા હતા, અમુક મકાનોના તાળા તોડ્યા હતા, પરંતુ તેમાંથી નિશાચરોને કાંઈ હાથ લાગ્યું ન હતું. આ વિસ્તારમાં માળી સમાજવાડીની બાજુમાં રહેનાર જીગર નરેન્દ્ર સોની આશા જ્વેલર્સ નામના યુવાન પોતાની દીકરીની દવા લેવા અમદાવાદ ગયા હતા, ત્યારે સવારે તેમના પાડોશીએ ફોન કરીને તેમના ઘરમાં તાળા તૂટેલા હોવાની જાણ કરી હતી. આ યુવાન ફરિયાદીના બંધ મકાનના તાળા તોડી નિશાચરો અંદર ઘૂસ્યા હતા અને રૂપિયા એક લાખ બાસઠ હજારની મતાનો હાથ માર્યો હતો. આટલાથી તસ્કરોને સંતોષ ન થયો હોય તેમ પાડોશમાં રહેતા કીર્તિકુમાર પરસોત્તમ ઠક્કરને બંધ ઘરને નિશાન બનાવ્યું હતું અને ચોરી કરી હતી. આ બંને મકાનોમાંથી તસ્કરોએ રૂપિયા એક લાખ નેવું હજારનો હાથ માર્યો હતો. રાપરમાં તરખાટ મચાવનાર ચડ્ડી બુકાનીધારી ગેંગ હજુ પોલીસ સકંજામાં આવી નથી.